નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજે નાસ્તો કરી લીધો છે અમે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ. હાલો હવે જો રસ કાઢીએ છીએ, ખાવો હોય તો બપોરે આવજો.
હા, રસ, હા, રસ ને રોટલી બપોરે.
રસ ને રોટલી ને ખીર પૂનમ, એટલે રસ ને રોટલી બનાવીશું.
આજે હમ હા, આજે પૂનમ છે એટલે.
હા, હમણાં તમે થોડા જણા સહી.
હા, ત્રણ જણા હોય એટલે.
કાંઈ બહુ બનાવવાનું થાય નહીં.
હા, ને હમણાં તો ગરમી એવી પડે છે ને.
હા, એની વાત જવા દો.
ગરમી એટલે
પડે છે.
બહાર જાય તો બહાર એટલો ગરમ પવન હોય.
તો કેટલો બહાર ગરમ પવન છે, પાણી ઢોલ ભરી
તો
રહી તોય કાંઈ ટાઢી થઈ નહીં.
વાતાવરણ જ ગરમ હોય એટલે પછી. સાડા નવ થઈ ગયા છે ને અમે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. હવે અમે જઈએ છીએ રામદેવ પીરના મંદિરે.
कल मैंने यही बोला था हमने और।
અહીંયા જે જે કરવાનું છે.
બહુ ક્યાં છે?
જય શ્રી કૃષ્ણ બેન. રાધે રાધે.
આલે ચકલી આપી દે. આ બેન બધાને.
હા, તમારે કોઈ બીજાને આપી.
લખી લેજો જે એને આવે.
બપોરની રસોઈ થઈ ગઈ છે અને જમવા બેસી ગયા છીએ અમે. રોટલી ને રસ ને આજે પૂનમ છે, ખીર બનાવી છે.
હાલો બધા પ્રસાદી લેવા.
હા, હાલો જમી લે. વાગી ગયા છે અને હું અહીંયા મશીને વાઘાને ને એવું બધું કરું છું. હવે કાનાના વાઘા છે એ બનાવું છું. ચેષ્ટાબેન મામાના ઘરેથી આવી ગયા છે. મામા હમણાં મૂકી ગયા કા?
હા,
અને મમ્મી અહીંયા આ ઘોડીલો મઢે છે.
હા, મમ્મી ઘોડીલો મઢે છે હવે ઓ રામાપીરનો.
હા
જો આવો બનાવો છો, પછી તૈયાર થઈ જાય પછી બતાવીશ કેવો મઢાણો, કેવો શણગાર કર્યો એ બધો કાલે.
હા, કા ઘોડીલો તો હતો પણ કાપડ જૂનું થઈ ગયું તો નવું કાપડ ને એવું ચડાવી નવો શણગાર કરવી છે ઘોડીલાનો.
હા, એટલે તો પછી તાર મમ્મીને ગમે ને. હા,
ચેષ્ટાબેન આ બોક્સ લઈને આવ્યા છે. આ બોક્સમાં શું લાવ્યા છો?
એ ન કહેવાય,
કયો હાલો સરપ્રાઈઝ આપો.
ન કહેવાય.
ખોલો ખોલો, ખોલવું જોઈએ ને બોક્સ તો.
ખોલો, ખોલવું જ પડે ને.
ટેપ મારી છે.
હાલો ચેષ્ટાબેન,
લાવો.
ના, બા બાને ખોલવાનું, બાને ખોલવાનું છે.
હાલો અહીંયા. હા હાલો. ઓહો, હાલો ખોલો ખોલો.
આડું કરવું પછી.
આડું ન કરવું પડે, એવું કરવું પડે. લ્યો. હા હાલો, જો અમારે ચેષ્ટાની સાયકલ આવી. લે, અમારે કાંઈ ચેષ્ટાની સાયકલ છે કે
એ આની અંદર એક વસ્તુ છે.
બેનનું સ્કૂટર છે. શું છે હજી?
ચેષ્ટા હાટું કુકર કુટર લીધું.
કૂતર નહીં, તૂતર.
એ મને ભૂલાઈ જાય એટલે કુટર સ્કૂટર.
સ્કૂટર.
આમાં બધી ના ના બસ એટલી.
હજી મોટું કરવાનું. હા, ના, એક પોઈન્ટ હજી તો.
અમારે ચેષ્ટાબેનનું સ્કૂટર કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો. ક્યાં ચેષ્ટા, લાઇટિંગ થાય છે બેટા?
હા, અમારે
હા,
ક્યાં થાય બનાય ગોળ બતાય. હા
ઉભા રહ્યો.
જો ચેષ્ટાને સ્કૂટરમાં વ્હીલમાં
હા, જણાવજો
એ
લાઇટિંગ થાય છે.
જણાવજો કોમેન્ટમાં અને બધા સરપ્રાઈઝ આપજો.
એક્સિડન્ટ થઈ ગયા,
હા,
એક્સિડન્ટ થઈ જતા અહીંયા.
એક્સિડન્ટ થઈ જતા, સાચી વાત છે. બ્રેક મારી દીધી,
બેક નથી લાગતી,
પાછળ પગ દે એટલે બ્રેક. હા,
ખબર છે. એ
સાડા સાત ને પાંચ થઈ ગઈ છે ને અમે તૈયાર થઈ ગયા છીએ. ચેષ્ટા ને હું ને આ ચેષ્ટાની ફ્રેન્ડ અને ભાભી અમે જઈએ છીએ. ચેષ્ટો ક્યાં જવું છે આપણે?
બોલમાં જવા મારા પૈસા.
હા, અમે જઈએ છીએ. હા, ચેષ્ટા એના પૈસા તૈયાર રાખ્યા છે, લઈ લે ખરીદી કરવા માટે.
હા,
તો હવે આપણે જઈએ અને જોઈએ ચેષ્ટા શું શું ખરીદી કરે છે.
એવું ન કહેવાય, કડી ઉપર એમ ન હારું લાગે.
<laughs>
એક દિવસ આપણે બે લીધું હતું. હવે આપણે મમ્મા ઊભી રહે તો દાંતિયો જોવો છે.
મોલમાંથી ખરીદી થઈ ગઈ છે, તો હવે અમે અહીંથી જઈશું નાસ્તો કરવા ચેષ્ટાને ને એને લઈને.
તું કાંઈ રવા દે એટલે આમ સીધી હકાય. આમ ધક્કો મારે તો બધું ગુલાબી ગુલાબી હો, ટેસ્ટ ચંપલ કંપાસ.
જો મોલમાંથી આવીને હવે ચેષ્ટાને એને ગ્રીલ સેન્ડવિચ ખાવી હતી, એને ફ્રેન્ડ બે ગ્રીલ સેન્ડવિચ ખાઈ લે.
હા, બોલ બોલ, તને ફાવશે, બોલ. હા, બોલ દેવાય. તું બોલ, સોસ મને બોલ તો ભાવે. રેડો સોસ હોય, તીખો ન હોય.
ચેષ્ટાબેન બાને બતાવે છે બધી ખરીદી. આ ચેષ્ટા માટે સમરના કપડાં લીધા છે.
આમાં ચેષ્ટા હાટું મસ્ત મસ્ત. હા, કાલે પહેરી લેવાના.
બીસ
નવો ગ્લાસ સ્ટ્રો વાળો.
હમ ચેષ્ટાબેને સ્ટ્રો વાળો ગ્લાસ,
નવો ગ્લાસ લીધો છે, કંપાસ લીધો છે. આ ભૈલા હાટું સડો લીધો, કેટલા ના લીધો?
પહેલા ટીચર દો, પછી ટીચર
સારો છે.
ટી શર્ટ લીધા,
ત્રણ.
પગલું ચણિયાની ખરીદી કરી છે.
હવે હાલો, હું છેલ્લે હવે કંપાસ બતાવીશ.
જે આ સ્ટ્રો વાળો ગ્લાસ ચેષ્ટા માટે ને ચેષ્ટાના ફ્રેન્ડ માટે બે માટે લીધો.
ઇરેઝર
આ જો ચેષ્ટાબેનનો કંપાસ હોકા યંત્ર વાળો છે,
અહીંયા
સારું કર્યું.
આ વચ્ચેથી નોકાયો છે. જો આ આ દબાવીને એટલે નીકળી જાય.
પેન્સિલ ને એવું કાઢવાનું.
હા, બહુ મોટું થતું તો અહીંયાથી કાઢી નખાય.
હમ
અને છે ને આ અહીંયાથી ખોલે અને આમ આમ ખોલવાનું. અને એક છે ને
ટાઈમ ટેબલ છે.
ટાઈમ ટેબલ મોટું આવ્યું છે.
તમે ખાધું?
હમ
તમે
જો
વાનગી ખોરાક.
આ
આવું મારે અહીંયા મારે નામ લખવાનું મારું, અને અહીંયા પાછળનું છે આગળ.
સ્કેલ ને એવું મૂકવાનું, અહીંયા પેન્સિલ ને એવું મૂકવાનું. અને આ ચેષ્ટાનો કંપાસ તમને કેવો લાગ્યો જણાવજો.
કોમેન્ટમાં જણાવશો.
મારા વિડીયોને હું અહીંયા સેન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.